લે બાયું, હેઠે હું બેહી ગઈ? ઉપર બેહો ને, મજા આવે. ના ના સોનલબેન, અહીં નીચે મજા આવે છે. અલ્યો સોનલબેન, પૈસા. હા, પણ ત્યાં ક્યાં ભાગી જાતા તા પૈસા? અહીંયા જ રહીએ છીએ આપણે તો. હારું, હવે લાવો દ્યો સોતી. અલે સોનલ, મારા પણ પૈસા. હજી તો કહું છું કે ત્યાં ક્યાં ભાગી જાતા હતા. ગધનું આ પ્લાસ્ટિક એ હવે મોંઘું થતું જશે કા? પેલા 10 ના ડબલા આવતા, હવે તો જો સીધા 20 ને 30 ને સડી જ ગયા ભાવ. હા સોનલબેન, મોંઘવારી જોવો ને કેવી છે. આમાં સુગંધ અસલ આવે છે કા પૂછડી? હા, સરસ સ્મેલ આવે છે. આમાં નાની સોય લઈને એક જગ્યાએ તીનું પાડી દો ને એટલે પછી સરસ સ્મેલ આવવા માંડે. હે, આમાં વળી હોય ઠીકાણું પાડવું પડે? હું તો વળી એમનેમ સંડાસમાં ટીંગાડી દેત. મને તો ખબર નહોતી, હું તો સંડાસમાં બેઠી બેઠી વાઈટ જોઈ રાખત કે હમણાં સુગંધ આવે, હમણાં સુગંધ આવે. હારું થયું તે કીધું, નકર હું ભોટી પડત. અત્યારે શું પેક હોય ને એટલે, અને નહીં એવો હોલ કે પછી હાથેથી તોડ નાખીએ ને તો પણ ચાલે. બરાબર. એ બાયું, રસ પીવો ને શેરડીનો. ના ના સોનલબેન, કાંઈ નથી મગાવું, બેસો ને, હમણાં મારે જાવું જ છે. ના ના ભાઈ, એમ થોડું હાલે દર વખતે કાંઈ. હમણાં કહું ઘનિયાને ત્રણ ગ્લાસ દઈ જાય રસના. હાલો ઘનિયા, સોનલ ભાભી બોલું છું. શેરડીના રસના ત્રણ ગ્લાસ દઈ જાય. હળી કાઢ, ઝપાટ ઝપાટ.
અલ્યો સોનલ ભાભી.
લે આવ આવ ઘનિયા, છૂટે છૂટ આવ્યો હો તું તો. આજ ખેરે ગ્લાસમાં રસ ના આવ્યો. હવે તમે કરસિયા ચાલુ કરી દીધા લાગે કા?
હા હો, હવેથી અમે કરસિયામાં રસ દઈએ છીએ.
હા, ગામડું શબ્દ છે, અમે કરસિયો કહીએ. આમાં દૂધ લેવા જઈએ ને તો શેર એક દૂધ હમાય. એ ઘનિયા.